નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવશે. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા ભરતી 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, 9000 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, ઉંમર મર્યાદા, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ભાવનગર મહાનગરપાલિકાની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. ભાવનગર મહાનગરપાલિકાની ભરતી અંગેની જાહેરાત વિશે વાત કરવામાં આવે તો ભાવનગર મહાનગરપાલિકા નીચે જણાવેલા જગ્યાએ સીધી ભરતી કરવા માટે નિયમ નમૂનાનુસાર ઓજસ વેબસાઇટ દ્વારા માત્ર ઓનલાઈન અરજી મંગાવેલી છે. આ ઉમેદવાર મિત્રો, ઓજસ વેબસાઇટ gujaratgovernment.in પર જઈને તારીખ 5/2/2024થી 15/2/2024 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જગ્યાના નામ વિશે વાત કરવામાં આવે તો જગ્યાનું નામ છે મિત્રો, station fire officer 1, chief fire officer 1, city engineer એક જગ્યા છે, એડિશનલ સિટી એન્જિનિયર 2, બાયોટેકનોલોજીસ્ટ 2, પીડિયાટ્રિશિયન 3, કુલ 10 જગ્યાઓ પર ભરતી કરવામાં આવેલી છે. મિત્રો, કોઈપણ સંજોગો ટપાલ કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ જગ્યાએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અન્ય માહિતી ઓજસ વેબસાઇટ પર મેળવવામાં આવશે. મિત્રો, જ્યાં ત્યાં અરજી કરતા હશો ત્યાં સંપૂર્ણ વિગતવાર માહિતી આપવામાં આવશે. મિત્રો, ઉમેદવારે નિયત થયેલી ફી તારીખ 17/2/2024 સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરપાઈ કરવાની રહેશે. ફી વગર અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાયેલા પસંદગી સમિતિ દ્વારા મેરિટ આધારિત શોર્ટલિસ્ટેડ થયેલા ઉમેદવારો જે લેખિત પરીક્ષા મોકલવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર અનામત કક્ષાના ઉમેદવારોની ફી, ઉંમર વગેરેની છૂટછાટ આપવામાં આવશે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, મહિલા, વિકલાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીનો સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો માટે ભાવનગર મહાનગરપાલિકાના વેબસાઇટ પરથી જાણકારી મેળવી લેવી. આ ભરતી પ્રક્રિયા બાબતે કમિશનર મહાનગરપાલિકા દ્વારા અરજી નિર્ણય રહેશે. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતીની માહિતી જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.